અલે કાકા,
અરે અરે કાકો
અલે એ મૂર્ખા, ડાયરેક્ટ તો રોવા ફરી વાર હજી જીવત બીમાર પડ્યા.
જીવા તા તાને તું એ મૂર્ખા હે ને,
બે પૈસાની બે પૈસાની કોઈ શરમ ચાલે તને? હા,
હું તો કીધું જાતો રહ્યો.
અલે ઓચિંતાના બીમાર પડ્યા. હમણાં ખેતરમાં જઈને આયા, ચોક મજૂરી ધારી ગયા હતા, ત્યાં હાલ આઈને બીમાર પડ્યા.
મને તો એવું લાગ્યું કે ટપકી પડે.
બસ એ જ વિચાર કરો છો કે તમે ત્યાં ટપકી પડો ને કોક મિલકતમાં ભાગ પડે ને.
તો હું આલીને બે આયા મોહન, આ મનુ આલીને
આ લાલચી
જો જો પૈસા તો જો કોક લઈ ગયું, ઓને લીધા પૈસા
બે આયા.
લઈ ગયા. એ તપાસ કર કર કરો, એકન દવાખાને લઈ જવાનું કરો પેલા. હેડો,
લઈ જા ગહેરી લઈ જવું હતી યાર, હું તો ના આવું.
આ મપન તો એક રૂપિયો નહીં, દવાખાને જોઈ લઈ જઈએ.
આ જોજો કાકા, છૂટી પડે છે જોજો હોય અને પછી આ વાન પહેવાઈ દઉં હોય કે ઓગણામાં.
તાને
બધા દેવો તમારા પૈણાનો અને બીજો બધા દેવો મીની અને સોમભાઈ ને બેન જ ભર્યો છે, તમે નહીં કશું આલ્યું.
ઈવાને ચો ખબર છે, એવી ચો ખબર છે?
અમારા પૈનવાનો દેવા નહીં, તીન વાન બે હોય બેઠે બેઠે ખાધ્યું ને એ રદેવા ભરવાનું કે છે
અને આ દેવો કોઈ આને ભર્યો? આપણી ડોશીએ ભર્યો દેવો તો.
તાને.
હા, થોડો ભર્યો.
અલ્યા ડોશીએ મારી ગયો તો ત્રણ વર્ષ થયો, ત્રણ વર્ષ થયો અને આ છ મહિના પહેલા દેવું પૂરું થયું છે.
હા, તે ત્રણ વાળો તો
એ મારી જાય તો તું જઈને છે ને થોડી હોટ થયો, થોડો કચરો ભેગો કરીને અરે દુવારી કઈ નાસી દેજે, એમ આપણે સેવા બે કરવાના નહીં.
આવું કેતા છે.
આ હેડ
અને પછી તમારા છોકરા તમને એવું કરશે તો?
ના એ તો મેં આ મારે જોઈ લેવાનું.
હા, તમારી એ જ વાલ્યા છે.
અલે આ મારા એ જો આ મેં જોઈ લેવું છો માઈ ગયા, તું તકલીફ તું લે ઉઠાવો છે
તને તો તને તો પ્લાસ્ટિક ના જીવડા પડશે આવડા ના આવડા, ધોન રાખ.
વાંધો નહીં, એ તો બગલો ખાઈ જા.
આ તો બગલો વેની ખા, પણ તમન બેન તો કૂતરો ફેદી ખા. તમન બેને એ જ એ જ વાલ્યા છે તમારી.
એ તો વાંધો નહીં,
એ તો કોઈ વાંધો નહીં, અને દવાખાને લેતા લેતા હોય તો અમે તો આટલો હેડે.
વાંધો નહીં. હા, એ સેવા ખાઈ પીને બધું સેવા બેવા જે કરવું એ કરજો.
જો કાકા હેડે જો આ.
હા, મેં તો હેડે.
ઓન હું કહેવાનું, માણસ નો દવ જ નહીં ઓનામય.
અલે મોનસાઈ સજ નહીં ના આ શીખર તમે કેવા સંસ્કાર આલ્યા તા ઈવાને.
મારા છોકરાના જેવા તમારા જેવા સોમભાઈ, ઓનામય સંસ્કાર જ નહીં કરવાનું.
હારું ઊંઘવા તાન, હું પેલું લેબુ કાપીને શરબત બનાવું.
મને લાવો, ઓના કરતા તો ભગવાન લઈ લ્યો, એમ મને અધર લઈ લ્યો મારા રોમ. હા
લો આ શરબત પી લ્યો, થોડી રાહત મળે પેટમાં, અને હું આવું.
હા હા.
હો તો જ્યાં શીખર તો જ્યાં મને લાગે મીટિંગ કરી હ ચોક આગળ જઈને. ના ના ઘેર તો દેખાતા નહીં, પણ કાકાને ફોહ લઈને કેવું કરે રંજુબા નહીં મને ઈકન બોલાયા છે, ઓય લાઈન નાખી દઉં આઈને, તાને ખબર પડશે.
અરે કાકા, આ પેલા રંજુબાને મનાયા છે તે એકન કીધું છે કે મારે એ લઈ લાવો, તે દવાખાને લઈ જાવ. લે હટજો, લે હેડો, આવો એકન બહાર નીકળો. હેડા હે, હા ત્યાં બાર તો આવો હોય કન.
રાગે રાગે હેડું.
હા ત્યાં બાર હોય કન આવો. ઈ ચંપલ નહીં પહેરવા, ચંપલ શું કરવો છે?
મને વીતસ.
આ તે લ્યો, આઈ જો ખબર, હેડો. આ કોઈ કોઈ વેઠ આવી છે? આના હું એકલો હનો વેટ કરું, વસ્તન જ મેકી જવા દે. હા આવો ઊંઘો. એ રંજુબા જ્યાં છે દવા લેવા, ડોક્ટર ને બોલાવે, તે આવશે હો. હાર હું આવું પાછો ખબર કાઢી જવાય.
ના ના, કે મારા ઘેર લઈ જાઓ, મારા ઘેર હું લાવતો હું કને ઈને મિલકત થારી સાથે એ સેવા કરે, હું ના કરું. અલે આ તને શોમો વાકે નાખી જો. હા
આય બેટા,
એટા કે તું ને કામ રે કાલે તો મારે દોસ્ત તારા ભૂલ પડી જા. તે તારું બસો રૂપિયા માગ્યા તને હાલે નતા ખબર તું એ રોજ બીજો તું તો કોઈ બાપ છે કે કોઈ ગુંડો છે કે રાક્ષસ છે?
અલે તું દવાખાન ડોક્ટર લેવા જતો તો જતો હોય, આમો ગાય બેઠા હોય
હેલો ડોક્ટર,
ચોમો કે રંજુબા કે ડોક્ટર લેવા જશે હોય.
મારે કોઈ જરૂર નહીં ડોક્ટર. અલ્યા હમણાં બા માતા નહીં આ તારી કમાણી સોમાઈ ખાધી છે, સોમાન ઘેર કનો રહ્યો હતો. ઓમ જાકી પેલો સાજો એ ઘેર નહીં દેખાતો, પેલો ગોડો એ નહીં ઓય હું દવા બવા નહીં કરું પાછો આનું ઉભો થા હેડ.
ભાઈ
આ બાપરા આઈનું હોય પડ્યા જોની એના બાનું ઘર હોય એમ. ઉઠ ઉઠ ના કમરે ખેસવામાં અનેક ઉઠ. વજન તો કોઈ છે નહીં પાછું લાફા મારો આવે છે, કિલો દોઢ કિલો નું છે ને. આ કમાણી સોમાઈ ખાધી અને બેઠો મારે કરવાની તા ન હું અમારા છોકરાને મેં આટલું તો તેરી નહીં ના ગયું તને ખો બાપુ બીજું છે હોય પડી રહેજે તો આ ઘર હોમ આવે ને તો મજા નહીં આ પાછો.
બાબા
પેલો સાજો કમાણી ખાનારો એ રો નાખીને મારા ઘેર નાખીને ચો નાખ્યો છે તાને હું તે તાર બસો માગ્યા તા તે ના લે સતા પૈસા તાર હું પૂછે મરતો તો તો એ હોય પડી રહેજે, આ બાજુ આવતો નહીં નકર મજા નહીં આવે પાછા.
સારું હતું તે ઈકન જઈને છૂટી પડ્યો છૂટી પડ્યો, નકર મારા પગમાં પડી જાય બધું. તો હું ચો ભાઈ એને કમાઈ કમાઈ ખવડાવું? એક તો રૂપિયો મને હું ભાર્યો નહીં એના પરથી. કમાઈ કમાઈ તો પેલા ના આલે સોમલા ને મોન એને હવે બધું હાચું હું એવું બધું કરું તો કરે ના એ એ ના કરે, બધું કમાણી ખાય છે ને બધું ખાય છે ને આમ પછી મન બોલાવીને કે સેવા કરો સેવા કરો, કોઈ ભાઈએ સેવા ના કરે કરે રોય. અરે તારી મારા ઘેર કોઈક મહેમાન આવ્યું લાગે. અરે મારા હાથ તો નહીં, મારા હાથ લાગે. અરે તમે કોણ મીકી ગયું આ કન?
આ
હે કોણ કોણ મિલી ગયું આ કન તમને?
આ આ
આ બોલો કે ખબર પડે.
રંજુબા મેલી જા રંજુબા.
એક તો મુઠ્ઠી આ કોણ એના ટોટીઓ મારા.
આ આ
અલ્યા મારતા મારતા લાફા મારી જાય. અલ્યા એક કામ કરો, એક આપણને એક દવા છે પેલા ગોડા ભાઈ પણ દવા છે ને, કોઈ ખાડી તો કદાચ તમે ફટીને ગોળા જેવા થઈ જાઓ. હેડ હું યાર ઘેર મિલી આવું તમને, તમે બે જણ સેવા કરીશું ઈકન.
મોહન મેલી જો મોહનમાં.
મોને એમ જવું હે
આવ
મોને મેલવા આવું અને હેડો કે પેને પેલા ગોડા પણ દવા સાથે દવા કરાવશે.
આવ તમારા જેવા છોકરા પેદા થાય ને એટલે મોહન મન લઈ લ્યો.
પણ હેડો પેલા ગોડા પણ દવા છે તો અમે બે જણ ઈકન સેવા કરીશું. હેડો ઈકન.
હારો હેરો.
હા ઉભા તો
હા ઓ
મારા ખપા પડી ગયું. અરે ઉભા તો થો.
હા
હેડો કે ભાઈ ખભા કરી લઉં. હે મને લાગે કે અરે હેડો એવા નહીં, મારે ખભા જ કરવા પડશે.
હા
આ તો લે હેડો.
હમ
પાંચ કિલો લાગતું નહીં, ખોખું થઈ ગયું આ તો. બેજા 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 બેજા. રોરો કરી કરી પેને કમાણી બધી આલી કાન કોઈ ખવડાય જ નહીં, કોઈ પાંચ કિલો વજન દેખાતો નહીં, અંદર ખોખું થઈ ગયું. હા હુઈ જો હુઈ જો હુઈ જો.
હા
હા તો હું પેલા ગોડાપાને બોલાવીને આવું, એમના પણ દવા પડી તો અમે બે જણ માલિશ કરાવી જેવું હોય કે પીવડાવી જેવું હોય તો પીવડાવી હો, હું આવું.
દવા પીવડાવી દો, દવા દવા પીવડાવી દો.
ના ના પેલા મારા કાકાને મૂકી આવ્યો ને તાને મને શાંતિ દે આ ઘરમાં, તાને શાંતિ દે. અમે ચોક મજૂરી ધંધા જવું પડશે, મારે તાને ટાઈમ મળશે. નકા અઠવાડિયે ઉભો ના હતો ડોહો, એવો કંટાળ્યો એવો કંટાળ્યો ના પેલા ત્રણ જણા મૂર્ખા રહ્યા ના પેલા અદેખા, ના ના રાખવાનું નોમથી રાખતા નહીં, આમ સેવા જ નહીં કરતા. ના ના અમે શાંતિ.
મારી મારી શોખન આ કોને મારા ખાટલા પડી રહ્યું છે લે. ઈલા કાજી હું ખાટલો મેલીને ગયો તો ઉભરા જોવા દે ઝસી રહી રહ્યો. લે તારી ઓને કોણ નાખી ગયું છે લે વાયકાન? અલે અલે કાકા કોણ નાખી ગયું વાયકાન? અને હું થયું?
તને ખબર નહીં બીમાર છું એ.
તે કોણ ચિયો નાખી ગયો વાયકાન?
અરે હા
હા હું ભૂતો હું ભૂતા છે લે આ અમને પડશે તો મારી મારી શોખન અને મારી જા લે અડી રહ્યું જાય રહ્યું. કોણ નાખી ગયું? હા બોલાતું નહીં, બોલાતું નહીં. કોણ નાખી ગયું? મારી મારી જોગન પેલો છો મકાન ધોય છે ખાટલા પર એટલે હોય કે નાખી ના ગયા મારે મારા કાન કે સેવા કર છે રે ગોડો. પણ ગોડો તો ખબર છે ને સેવા કરે એવું નહીં. ખાવાનું પીવાનું રાખ્યું છે સોમા નિકન, મને પાછું સોમા નિકન જઈને નાખ્યા દી કાન મારા કાજી મેલી ગયા છે રે. ઉભ થાય ઉભ થાય ઉભ થા. અલ્યા ના મરી જા અલે. ઓના મખા ભલા નાખીને લે તો ઉપર જાડો હાન. અલે સોમા
અલે આ વળી પાછું આ વાવાઝોડું મારા ઘેર લઈને આવ્યો લે ગોડ્યો.
સો નાખી ગયો તો તું
પણ બે દાડા બે દાડા સેવા કરી હોત તો હું તારા બાપનું નેઠી જવાનું હતું ઘરમાં તારા.
કોઈ સેવા ના કરો, બધું તું ખાઈ ગયો છે આપમાન, તું સેવા કર.
અલે તમારી આજ લે આવજે. અત્યારે આ કાકાને તમે આ રીતના પેલું એ કરો છો ને, ઉપાડી ઉપાડીને એકબીજાના ઘેર નાખો તો તમારી એ જ લે છે.
આવા દે આવશે તા ના આવશે.
એ તાને ખબર પડશે.
આતાનું કર ને આતાનું કર,
આ પેલા ચો જ્યાં બે જણા આમ થો ને પેલા રંજુભા બે બોલાવતા હોય કે કોમ છે મારે.
મને નહીં ખબર. તે પાછું બોલાવે છે કેમ?
ઓવો ને કે માર ખાય ખાલી ખોટો, મારું મગજ જતું રહ્યું છે.
સોમા યાર ખાલકોની મજા નહીં આવે યાર.
મજા તો હવે આવશે, હવે પિક્ચર ચાલુ થાય આટલાથી.
સેવા કરવાનું કર ને તું સેવા કરવાનું કર.
તું બોલાવતા પેલા બોલાવતા જા જા જા. આપડે કાકો પાછો હોનાનો ગચ્ચો ગાલે ખબર છે, લેવાનો જ ભાગ પાડવાનો છે. ધોન રાખજે
એ તારા કાજી મેલી ગયા, આ માર કાજી નહીં
પાછા એક રૂપિયો નહીં આલો, ધોન રાખજે પાછો. અને હકીકત વાત છે, હોનાનો ગચ્ચો મેકેલો જ કાકાએ. પૂછી તો પૂછવું હોય તો પણ પૂછી તો જો.
ના લેવા મારતો ગચ્ચા મેલે તો ઓનાનો
હા જો છે ને, મને બતાવતા નહીં.
જે બાજુ છે.
આ એમાં તો ચાર જણાને બોલાવતા મન.
હા જો કઈ મેલ્યો છે હું જઈને કાઢી આવું.
એવો એવો સેવામાં તું તૂટી પડ્યો હતો, તને આલ દીધો અત્યારે નહીં.
સાપરામ ગાલ્યો છે સાપરામ.
પેલો બોલાય.
એ જો છે ને
હારું ભારો બોલાવતા હું.
માની જો કે ભાગ પર છે તો આમ કરોડપતિ થઈ જો. જલ્દી જલ્દી જા બોલાવતા ને કે ટાઈમ જતો રહે, દોડ જલ્દી. જોયું કાકા જોયું, હોનાનું ગચ્ચું કીધું એટલે ચેવો જો દોડીને બોલાવા. એટલે આર્યા છે ને લાલચમાં સેવા કરશે. એક આઈડિયા છે મારા પોહન, આઈડિયા કરવી છે?
કરવી જ પડશે.
તાને જ આર્યા સેવા કરશે ને તાને જ સીધા હતા. હા એટલે કોમ કરો, એ બોલાઈને આવે ને ત્રણ જણા ભેગા થાય ને એટલે એક આઈડિયા છે, એ કહેજો તમે કે મારા જોડે એક હોનાનો હાર છે, જે પણ સેવા મારી હારી કરશે ને હું એને હોનાનો હાર આલે. જોઈએ પછી આપણે એટલે લાલચુ જ છે, અમે કર્યું ના લાલચુ દીકરા છે કઈ.
હા, સાચી વાત છે.
હા તે આવા દો હમણાં, એ જે આઈડિયા તમને કીધી એ જ કહેજો.
કશો વાંધો નહીં.
જોઈએ પછી જો તમારી સેવા થાય એ તમે અઠવાડિયામાં તો ઉભા થઈ જાઓ.
મોકરી માણી વગર હોય કન સેવા કરવા નાખી જતા પાછા વગર હાજરીએ. એ તો હું આવી ગયો તે હારું થયું. અને કોઈ કૂતરો બૂતરો આવી ગયો ને ખેંચી ગયો હોત તો હમણાં ઉપાધિના પોટલા તે પણ હરગાવા માટે હાથ મહિના આવે કૂતરો તો શોય લઈને જતો રહ્યો પાછો. કોને મન ખાડોમાં એ તો ટાઈમ હું આવી ગયો તે હારું થયું. તાને હું
લે રંજુભા, અરે ઓય ને ઓય કાન હું કરે છે?
હો હા
લે જલ્દી ફટાફટ તો કર.
જતા રે કાકો તાને હું ભલા આદમી તાને તું એ આમ મને ચિંતા થઈ ગઈ કીધું જતા રહ્યા.
ના અહીં જતા રે જીવા છે ઈ તો. લે ફટાફટ હોનાનું ગચ્ચું છે, ગાલ દીધું છે, અંતાર નાખ્યું છે.
શું કર
ઈકન સો કે છે સેવા કરવાનું કે છે, પણ પેલા
કોઈ નહીં આપણા દાદાને ફોન એના હોય ના પોહાના હોનાનું ગચ્ચું
હોના ગચ્ચું કીધું ના કે પેલા ચોમાં નાલ દે હે તું પાછી થઈ જા પાછી.
કીધું તું તી પૂછ્યું તું એવું કીધું તું
તાને કે હોનાનું ગચ્ચું છે કે હોય કન તાને હું છે તાને આપણા કાકા પાછું અંતાર નાખ્યું છે.
ના હોય હોનાનું ગચ્ચું આમ થાન બોલાવજે, આમ થાન બોલાવજે
એ આમ થાય ફટાફટ આઈ જા હેડ જલ્દી.
જલ્દી આ કે આ માતાર હારા આયા છે ને
કેવા સમાચાર આયા? હા ના
કે કાકા કો હન હોનાન કચ્ચું સારું ખબર લઈને આવ્યો છે તે.
એ ના ફોન જોઈએ હોનાનું ગચ્યું હોય
મી નહીં મત કીધું કીધું આપણા દાદાનું ફોન એના હોય ના પોહન
કોઈ બાર રૂપિયા નહીં હાલતા ને હોનાનું ગચ્યું છો ને હંતાડ્યો છે.
ચાલી યાર, હાલ પેલા ચોમાં નાલ દે તું પાછી થઈ જા પાછી.
કને કીધું? કને કીધું?
હા કાકાએ કીધું આપડા તાને
કને કીધું તને? કાકાએ કીધું? જાચું ધનજીભા હશે ખરું?
હા રોકે છે
સાબિત કરવું પડે પૈસા તો.
જી યારો આ તો નહીં ને આપણું કરમ જાગી જાય તો કટકો કટકો ભાગ માવાડી સોરી તો કરમ નો.
લેરો જલ્દી ફટાફટ
હા, અઢીસો બસો ગ્રામ નો જોઈએ આપણે.
લેરો જલ્દી, ના કે તો કટકા થઈ જશે.
કાકા હારું છે ને અત્યારે?
સારું છે.
આયા આયા જો આયા તમારા કળિયુગના લાલચુ દીકરા આયા.
એ આનું લાલચુ લાલચુ કરે છે યાર શોમાં.
અમે કોઈ લાલચું નહીં,
અલે તમને કોઈ શરમ આવે છે? આ કાકાને પાછા તમે મૂકી છે, બબે દાડા સેવા કરી હોત તો
એટલા કમોની ખાધી અને મારી કન નાખી ગયો તું.
હું કમાણી ખાધી? દેવું કને ભર્યું તને ખબર છે? આ કાકો હાજો થાય ને એટલે પૂછજે કને ભર્યું છે દેવું.
કને ભરી?
અમે ને જોયું
ડોહીએ ભરી છે, ડોહીએ.
તમે તો પૈની પૈની છેટા જતા રહ્યા, જુદા રવા જતા રહ્યા, તો મને જ ખબર છે પરિસ્થિતિની, તમને ખબર હોય?
વાહ, અત્યારે બોલાયા હું લે, હવે વાત કરજે તું હેજે.
અલે લડશો નહીં,
આ કાકાએ બોલાયા.
ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં.
હા,
અને તમે બધા છે ને, મારે શું માણસ હાલ દેવ છો? હોન કોઈને હાલવું નહીં. જે મારી સેવા હારી કરશે ને એને જ હું હાલવાનો છું.
હું સાથે
એવું હોય.
મારા પહોન એક હાર છે, મોટો હાર,
હા,
જો જો આ જો કાકાએ હાચવી રાખ્યું છે તમારા માટે.
સોનાનો હાર.
આ જો
ચોકન મેલ્યો તે.
એ તો મારી સેવામાં પેલો નંબર લાવે ને એને જ હાલે, નકર પેલો તો નહીં હાલવાનો.
હા
મારે તો
ના ના
હા
શોમાને જ હાલે નકર.
બરોબર છે, બરોબર છે, બરોબર છે.
હા, તો હું મારા ઘેર લઈ જાઉં.
હા એ જો આમાં જો
હું આ ઘેર લઈ જાઉં.
એ હું મારા ઘેર લઈ જાઉં છું.
એટલે પણ હું લઈ જાઉં છું ને,
આ આ આ તઈને
એ હું લઈ જાઉં છું એ તો મારા ઘેર.
અલે તમારા બે જણાના ઘેર ડબ્બામાં લોટ નહીં, હું લઈ જાઉં.
એ તો વેચાતું લાવીશું.
કાકા, એ કાકા
વેચાતું લાવજો.
હા હા,
આ જો, આ જો તમારા દીકરા, આ દીકરા તમારા ત્રણ દીકરા જો.
લે જેવું પાછા જો
ના હું લઈ જાઉં
હા અત્યારે
લે આપડા ઘેર.
છું લે, હું લઈ જાઉં છું.
હું લઈ જાઉં છું.
અરે તારા કોઈ ખબર ના પડે મેં.
એ
એ હું લઈ જાઉં છું રાજો લે.
અરે હું લઈ જાઉં છું.
અલે એ અલ્યા આ શું કરો છો લ્યા?
અરે આ હું લઈ જાઉં છું, હું સેવા કરે, હું સેવા કરે.
હા મારી માની છોકરા સોંભાનો આઈડિયા એટલે તાને જયારે ત્રણ મૂર્ખા ફસા. હા જો આમાં
અરે આ હું લઈ જાઉં.
એ હું લઈ જાઉં યાર ગોડા.
એ હું લઈ જાઉં છું.
અરે બે આને કેવું છું, હું લઈ જાઉં, હું સેવા કરે તો ચરબી જેવું આમ ચરબી ચી ચડી જા.
અલે એ તમે તઈને ત્રણ મારવા દેજો, હું રાખું છું. જો જો હેડો.
અલે મારે તમારે તઈ ના ઘેર નહીં આવું. મારે તો શોમાના ઈકન રહું છે. શોમાં મજૂરી આપણે કરશું ને તને પેલું બધું વેચી નાલ દઉં છું.
હા તમ તાર હોય ઊંઘી રહ્યો તો હું સેવા કરે. આવું સેવા કરવાના છે ત્રણ જણા તમારી.
પેલો કે હું લઈ જાઉં, પેલો કે હું લઈ જાઉં, કોઈ લઈ જવા તૈયાર નહીં. પેલી
હા ખેંચમ તોની કરે ત્યાં જોજો.
બધા એ બધા લઈ જઈએ છે અમે.
પેલું કચ્ચી તને ચાલવાનું છે.
એક કામ કરો, હું કહું તમને ગમશે?
બોલો બોલો,
હા તો અઠવાડિયું અઠવાડિયાનો તમે વારો વેચી લ્યો કે અઠવાડિયું હોય એના ઘેર, અઠવાડિયું તમારા ઘેર ને અઠવાડિયું હોય એના ઘેર. એ કાકા કાકો જોવો કે કની સેવા હારી છે તો કાકો હાલશે ને.
એમ કરવું હોય?
બોલો રાખવું છે?
હા બરોબર છે.
હારું હેડો, એમ રાખો તાન.
હા તો પેલું કોણ લઈ જાય છે ઘેર?
હું તો મોકરી માની છું કે મારા ભાગમાં અઠવાડિયું આવે ને ગુલાબ જાંબુ, ડફાક જાંબુ ને વાસેંદા પૂરી ને કચરા પૂરી ને બધું જ ખવડાવે ને આમ ડોહાના આમ ગલોલા જેવો ના કરી દેવ ને તો રંજુભા નતા. નહીં.
કોણ લઈ જાય છે પેલું બોલજો હટજો.
હું લઈ જાઉં પેલા,
તમારે તો એમાંથી નક્કી કરી લો કના ઘેર લઈ જવા પેલા,
તમારે તમે લઈ જાઓ.
હું લઈ જાઉં.
હા તો પેલું અઠવાડિયું તમે ઉઠાવો,
હારું હેડો, હારું હેડો, લે હેડો.
ઉઠો પકડાવો.
ઉઠાવો સસ્તી મૂરી મોકો માલ.
આ તો પકડાવ તો પડે કે તાને.
અને સેવા કરજો હારી પાછા.
અરે તાજા તમ કરી નાખું ને ઊભા થા.
ઓહો એના કે હોનાનો
ઉઠાવો ઉઠાવો સસ્તી
ઉઠો.
આ દુખે જતું રે.
મૂરી મોકો
દુખાઈ જતું રહે.
કટ કટકો કીધું હોત તો હાલત તો પેલું થોડો ખર્ચો ને ક્રોધ
અત્યારે ના લખ, અત્યારે ના લે તો મરશે પછી લઈ લેવું.
હું કીધું સેવા કમ્પ્લીટ કરજો, નકર હોનાનો હાર જ્યો તમારા હાથમાંથી.
પછી હા ના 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 જવા દે એમ તો કઈ
શોમાં શેતરતો તો નહીં ને પાછા
એ કાકાના પોવાન છે, હું એ જોયો ને, એ અઠવાડિયું મારે સેવા કરવાની છે હજી. અઠવાડિયું સેવા કરે તમારો વારો પતી જાય એટલે.
કાકા, શેતરતા તો નહીં ને?
અલે
ઓવા કે તારે જો પછી
અલે પેલો તમે સેવા તો કરો.
હા, પાછા બતાવજે.
અહીં જો શેતર્યા ને તો ટોટ્યા ચાલીને પાછાડી પાછા આઈને ને જ્યુસ કઈ નાખે પાછો હું.
નકા તો એવું થાય કે સેવા કરીએ આપણે ખાઈ જાય માલ બીજા,
હા હા
અલે
એ હું ના થવું જોઈએ.
પણ શરત લગાવી તો છે કે જેની સેવા હારી હશે એને હાર મળશે.
હા હા લે લેડો. હા બરોબર છે.
હા તો બરાબર.
ના કા ડૂમ ભારું ચોપાઈ જાય છે.
હા
હા
સેવા ફૂલ કરજો.
અલે સેવા સેવા કરશો તો મેવા મળશે, નકર ના મળે.
હા,
હા તો સેવા કરીએ બરાબર ની તમે વિચારમાં પડી જાઓ.
હું એકલો વાત ને તો આખો હાર મારા ભાગમાં જાવ ના.
આ જોજો, આ જોજો, આ કોઈ ઊંચું કરી શકે છે?
ત્રણ જણા રહ્યા ને રોમી શહીદ આઈ જો ને મારા ભાઈ થયા. હા વાહ, એકલાનો હાર લેવાનો તો
આ ઊભું થતું નહીં ને દાડુ કે બાડુ
અલે પકડાવો કે ગોડા પર પકડાવો યાર.
અરે પકડાવો લે રંજુભા.
અલે કિલો દોઢ કિલો વજન થી મોકલ પકડાવાનું નહીં, ફટાફટ લઈ લ્યો ઘેર. કના ઘેર રાંધો?
મારા કે
હા લઈ લ્યો,
આમ થાપાના ઘેર ઊંચા કરીને લઈ જવા પડશે, હેડાતું નહીં.
ઓવા પકડાવો તો ખરા.
કરો ખબર. આઈ
હવે તો આમ કર ઉપાડો તે આ દેખા પકડ.
હા, સેવા ચાલુ આજથી.
હા
વખતે હેડો તમે સેવા જોજો પાછા, કેવી કરે છે ને કેવી નહીં.
સોમા મને વિશ્વાસ નહીં આવતો, તું શેતર તો એવું લાગે છે
અલે હું છેતર તો એવું તમે જુઓ પેલા અમથાબા સેવા કરે છે કે નહીં કરતા, એનાથી ડબલ તમે સેવા કરજો હાલ લેવો હોય તો.
તને. પછી જોર આવતું હોય સેવા કરતા અને પાછા આવું કોઈ પ્લાન મગજ દોરાયું હોય તો
એવો નહીં તમારા જેવો નહીં નિર્દય નો મુ. તમે તો નિર્દય છો. તમે જો પેલા એકન જોવો સેવા.
જો.
એનો દોઢો હાથ લઈને મારો જે ઠૂંઠ્યો.
હા, મારું હિંમતનગર, હા.